હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. Maa Khodiyar Education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM સિક્સમાં સ્ટેટ સબ્જેક્ટમાં વાહનવ્યવહાર ની સમસ્યા, જેમાં આપણે કયો દાખલો કરીએ છીએ. આજે આપણે ખર્ચવાળો દાખલો કરવાનો છે. જો આપણે નફાના છે ને ત્રણ દાખલા આની પહેલાં કરી ગયા છે, બરાબર? કયા ત્રણ દાખલા ખબર? એકવીસમો નંબરનો દાખલો, બાવીસમો અને ત્રેવીસમો. આ આપણો ભાગ નંબર પચીસ છે. એના પર આપણે છે ને ચોવીસમો દાખલો કરીએ અને આ છે ને એક નફાવાળો મોસ્ટ આઈએમપી દાખલો છે, બરાબર? મોસ્ટ આઈએમપી. જો તમે આ ધ્યાનથી જોજો, બરાબર છે? હવે જો આપણો આ ચેપ્ટર પતવા જ આવેલું છે, એટલે હવે તમે મને ખબર છે કે તમે કંટાળી ગયા હો આ ચેપ્ટરમાં કેટલું બધું આપણે કરેલું છે, બરાબર? જો તમારા માટે જ કરેલું છે, તમારા પૈસા વસૂલ થઈ જાય, બરાબર? જો આના પછી હું તમને કહી દઉં કેટલા દાખલા હજુ બાકી છે. આ ચોવીસમો દાખલો છે ને, આના પછી છે ને જો પચીસ, છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, નવ, આના પછી છે ને તમારા ટોટલ જો પાંચ દાખલા બાકી છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાંચ દાખલા સૌથી છેલ્લા બાકી છે, બરાબર છે? ચાલો તો હવે જોજો ફ્રેન્ડ્સ, અહીંયા જો તમને છે ને રકમ કઈ રીતે આપેલી છે. જો આ ચોવીસમો દાખલો, આ રકમ વાંચો. એક કંપની પાસે ત્રણ ફેક્ટરી છે, તો આપણે અહીંયા લખેલું છે ફેક્ટરી ક્યાં છે આપણી? જો એફ વન, એફ ટુ ને એફ થ્રી આપણી ત્રણ ફેક્ટરી છે. જે ખર્ચ જે ચાર વિતરકોને માલ પૂરો પાડતો, જો ચાર ડીલર છે અહીંયા, D one, D two, D three ને ડી ફોર, બરાબર છે? ત્રણેય ફેક્ટરીમાં એકમની જીએસટી અનુક્રમે ત્રણ, ચાર, પાંચ છે. જો તમને અહીંયા જીએસટી આપેલો છે ફ્રેન્ડ્સ, જો જીએસટી એટલે ખર્ચ આપેલો છે. અહીંયા એમ કહેવું કે વોગેલ અંદાજથી કુલ ખર્ચ શોધો. જોયું, આપણે અહીંયા કુલ ખર્ચ શોધવાનો છે. કઈ પદ્ધતિથી? વોગેલ અંદાજથી. તો જો શાંતિ રાખો, તમે અહીંયા જો તમારે કુલ ખર્ચ શોધવો હોય ને, કુલ ખર્ચ, તો એમાં તમારે શું જે ખર્ચ થયો હોય ને, ખર્ચ થયો હોય ને એમાં પ્લસ તમારે શું એડ કરી દેવાનું? જીએસટી. તો તમને અહીંયા કુલ ખર્ચ મળી જાય, બરાબર છે? તમારે જે ટેક્સ એડ કરો એટલે તમને અહીંયા કુલ ખર્ચ મળી જાય કે ભાઈ કેટલો ખર્ચ છે મારો. સમજ પડી? તો અહીંયા પણ કંઈ એવું જ છે. જો અહીંયા છે ને તમારી રકમ છે, આ જો તમારે ખર્ચ કોષ્ટક આપેલો, તમારો ખર્ચ કોષ્ટક આટલો જ છે. જો અહીંયા D one, D two, D three, D four, અહીંયા પુરવઠો આપેલો છે બસો ચાલીસ, અહીંયા ટોટલ થાય છે આટલું, અહીંયા માંગનું ટોટલ બસો ચાલીસના વચ્ચેનું આ છે, બરાબર? પણ અહીંયા તમને જીએસટી ત્રણ, ચાર, પાંચ આપેલું. તો જો મેં અહીંયા જીએસટી લખેલું ત્રણ, ચાર ને પાંચ, આ તમારી આટલી ખાલી ઉપરની રકમ છે. તો મેં તમને અહીંયા બતાવ્યું કે ભાઈ આ ખર્ચની અંદર છે ને તમે જ્યારે જીએસટી એડ કરો ને ત્યારે તમારું કયું કોષ્ટક બની જાય? કુલ ખર્ચ, એટલે કે લઘુત્તમ કોષ્ટક બની જાય, લઘુત્તમ કોષ્ટક. તો મેં અહીંયા શું કરેલું છે ખબર છે? આ લઘુત્તમ કોષ્ટક આખું મેં તૈયાર અહીંયા લખી દીધેલું. કઈ રીતે ખબર? કે જો આ અહીંયા ત્રણ છે, તો જો આ પહેલી હારમાં જો આ પુરવઠો અને માંગ સિવાય એ તો પહેલાં મેં અહીંયા લખેલા જ છે. એમાં જો પહેલી અહીંયા ત્રણ છે તો બધામાં ત્રણ એડ કરી નાખો. તો જો આ વીસને ત્રણ ત્રેવીસ, આ વીસને ત્રણ બાવીસ, બાવીસને ત્રણ પચીસ, આ સત્તરને ત્રણ વીસ, આ ચારને ત્રણ સાત, એ રીતે. હવે આ ચાર આવ્યું તો આ બધી હારમાં અહીંયા જો અહીંયા હાર છે ને, હાર ચોવીસ, સાડત્રીસ, નવ ને સાત, એમાં ચાર એડ કરી નાખો એટલે આ હોય. પછી અહીંયા પાંચ છે તો એફ થ્રીની આ હાર છે ને એમાં પાંચ એડ કરી નાખો બધામાં, તો જો આ તમારી આવી જશે. બસ, એટલે તમારું બેઠું આવું કોષ્ટક તૈયાર થઈ જશે. હવે તમારે છે ને આ લઘુત્તમ કોષ્ટકમાં હવે વોગેલ પદ્ધતિ અપનાવવાની છે. ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ.
ચાલો જો અહીંયા નાનામાં નાનો આંકડો કયો છે? સાત, એનાથી તરત મોટો આવતો કયો છે? વીસ, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? ચાલો આપણે કેલ્સી લઈ લઈએ. કેલ્સી વીસ માઇનસ સાત, વચ્ચેનો ડિફરન્સ કેટલો? તેર, તો અહીંયા તેર લખી દઈએ. ચાલો હવે અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? અગિયાર, એનાથી તરત મોટો આવતો કયો છે? તેર, વચ્ચેનો ડિફરન્સ કેટલો? તો બે. ચલો અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે? વીસ, એનાથી તરત મોટો આવતો કયો? પચીસ, તો હા વચ્ચેનો ડિફરન્સ કેટલો? પાંચ. આપણે શું કરીએ તમને ખબર પડે છે ને, આપણે નાનામાં નાનો આંકડો શોધીએ, એનાથી તરત મોટા આવે ને એ બાદ કરવાનો. ચાલો અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો? ત્રેવીસ, એનાથી તરત મોટો આવતો કયો? અઠ્ઠાવીસ, તો અહીંયા કેટલા આવી જાય ફ્રેન્ડ્સ? જો ત્રેવીસ માઇનસ અઠ્યાવીસ, તો અહીંયા આવી જશે પાંચ. ચાલો અહીંયા જો નાનામાં નાનો આંકડો પચીસ, એનાથી તરત મોટો આવતો કયો છે? એકતાલીસ, તો વચ્ચેનો ડિફરન્સ કેટલો? જો ચાલીસ છે, હે એકતાલીસની ચાલીસ છે, તો અહીંયા કેટલા આવી જાય? પંદર, બરાબર છે. ચાલીસમાંથી પંદર જાય કેટલા રહી? પચીસ રહે અહીંયા. હા પંદર હજાર, બરાબર છે. ચાલીસ માઇનસ પચીસ પંદર. ચાલો અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો? તેર, એનાથી તરત મોટો આવતો કયો છે? વીસ, વચ્ચેનો ડિફરન્સ કેટલો? તો સાત, બરાબર છે. વીસ માઇનસ તેર સાત. ચાલો અહીંયા જો નાનામાં નાનો આંકડો સાત, એનાથી તરત મોટો આવતો અગિયાર, વચ્ચેનો ડિફરન્સ કેટલો? ચાર. જો સાત માઇનસ અગિયાર કેટલા આવે? ચાર. થઈ ગયું. હવે જો સૌથી વધારે પેનલ્ટી કયા નંબરને? સૌથી વધારે તો પંદર નંબર, એના પર સર્કલ કરો. એની ઉપર જો નાનામાં નાનો આંકડો કયો છે? તો જો નાનામાં નાનો આંકડો કયો છે આપણો ફ્રેન્ડ્સ? જો તમે જાતે જ જોઈ લો કયો છે? પચીસ. ચલો પચીસને છેકીને આપણી શું લખી દેવાની? એની માંગ કેટલી? ચાલીસ, પુરવઠો એકસો વીસ, તો અહીંયા કેટલા આવી જાય? ચાલીસ. આ ચાલીસને છેકીને શૂન્ય, આ એકસો વીસને છેકીને કેટલા આવી જાય? તો એકસો વીસને છેકીને આવી જાય એંસી. થઈ ગયું. જો અહીંયા શૂન્ય આવ્યા તો અહીંયા રેખા દોરી દઉં. થઈ ગયું. હવે અહીંયા પેનલ્ટી નંબર ટુ. ચાલો જો નાનામાં નાનો આંકડો કયો? સાત, એનાથી તરત મોટો આવતો કયો? વીસ, વચ્ચેનો ડિફરન્સ કેટલો? તો તેર જ રહેશે આમાં. ચાલો આમાં જો નાનામાં નાના અગિયાર, એનાથી તરત મોટો આવતો તેર, તો અહીંયા બી બે જ રહેશે. અહીંયા કેટલા રહેશે? અહીંયા બી પાંચ જ રહેશે. અહીંયા જો અહીંયા પણ કોઈ ચેન્જીસ નથી, પાંચ જ રહેશે. અહીંયા ડેશ આવી જાય ને અહીંયા સાત એ જ આવે ઉપર જવું, અને અહીંયા ચાર, કારણ કે કોઈ ચેન્જીસ જ નથી થયો, બરાબર છે. ચાલો હવે શું કરવાનું? પેનલ્ટી ટુમાં જો મોટા મોટા આંકડો કયો? તેર, તો એના પર સર્કલ કરી દઉં. હવે એની હારમાં ચાલ્યા જાઓ, નાનામાં નાનો આંકડો કયો? સાત. ચલો સાતની માંગ કેટલી છે? એકસો દસ, પણ આપણી પાસે એંસી વસ્તુ જ છે, તો આપણે એંસી વસ્તુ આપી દઈએ. સાતને છેકીને એંસી, એંસીને છેકીને શૂન્ય, એકસો દસમાંથી એંસી જાય તો કેટલા રહી? ત્રીસ રહી, તો અહીંયા ત્રીસ લખી દઉં. ચલો અહીંયા શૂન્ય આવ્યું તો અહીંયા રેખા દોરી દઉં. ચલો હવે પેનલ્ટી નંબર થ્રી. જો હવે નાના અહીંયાનો ડેશ આવી જાય. હવે નાનામાં નાનો આંકડો અહીંયા અગિયાર, એનાથી તરત મોટો તેર, તો અહીંયા પણ બે આવી જાય. અહીંયા બી હજુ પાંચ જ આવશે. ચલો અહીંયા જો અહીંયા કેટલા આવે? નાનામાં નાનો અઠ્યાવીસ, એનાથી તરત મોટો આવતો સાડત્રીસ, તો અહીંયા કેટલા આવશે? નવ આવશે. અહીંયા ડેશ આવી જાય. ચલો જો અહીંયા નાનામાં નાનો તેર, એનાથી તરત મોટો આવતો પચીસ, વચ્ચેનો ડિફરન્સ કેટલો? તો બાર.
ચલો અહીંયા જો નાનામાં નાનો અગિયાર, એનાથી તરત મોટો આવતો વીસ, એટલે વચ્ચેનો ડિફરન્સ કેટલો? તો વચ્ચેનો ડિફરન્સ છે નવ. ચલો જો પેનલ્ટી થ્રીમાં જો સૌથી મોટા મોટી પેનલ્ટી કયા નંબર લાગે? તો બાર નંબરને. હવે એમાં ઉપર હારમાં સ્તંભમાં ચાલ્યા જાઓ, જો નાનામાં નાનો આંકડો કયો? તેર, તો તેરને છેકીને એની માંગ કેટલી છે? ત્રીસ, પુરવઠો કેટલો? સિત્તેર, તો આપણે ત્રીસ વસ્તુ આપી શકીએ. ત્રીસને છેકીને ઝીરો ને સિત્તેરને છેકીને સિત્તેરમાં ત્રીસ હજાર કેટલા રહે? ચાલીસ. ચલો જો અહીંયા શૂન્ય છે તો અહીંયા રેખા દોરી દો, થઈ ગયું. હવે પેનલ્ટી નંબર ફોર. ચલો પેનલ્ટી નંબર ફોર કરીએ. જો અહીંયા તો પહેલાં ડેશ જ આવી જશે, બરાબર. ચલો અહીંયા જો નાનામાં નાનો અગિયાર, એનાથી તરત મોટો આવતો અઠ્યાવીસ, તો અગિયાર નહીં અઠ્યાવીસ, તો અહીંયા કેટલા આવી જાય? સત્તર. ચલો અહીંયા જો નાનામાં નાનો આંકડો કયો છે આખામાં? તો વીસ છે, વીસથી તરત મોટો કયો છે? સાડત્રીસ. ચલો ડિફરન્સ કેટલો? સત્તર થઈ ગયું. ચલો અહીંયા જો પેનલ્ટી ફોરમાં નાનામાં નાનો આંકડો કયો છે અહીંયા? તો જો અઠ્યાવીસ છે, અઠ્યાવીસ અને મોટા મોટો તરત એનાથી પછી આવતો સાડત્રીસ, તો અહીંયા કેટલો ડિફરન્સ આવે? નવ. જો અહીંયા તો રેખા આવી જશે, અહીંયા બી રેખા આવી જશે. ચલો અહીંયા જો નાનામાં નાનો અગિયાર, એનાથી તરત મોટો આવતો વીસ, વચ્ચેનો ડિફરન્સ નવ. તો હવે જો ફ્રેન્ડ્સ અહીંયા છે ને આપણી આખી પેનલ્ટી ફોરમાં મોટા મોટા આંકડો જો સત્તર બે વખત છે, બરાબર. આ સત્તર પણ છે ને, આ તો આપણે પહેલાં વધુ વહેંચણીવાળો પોઈન્ટ જોઈએ. જો અહીંયા જો આમાં નાનામાં નાનો આંકડો કયો છે? અગિયાર છે. અગિયારની માંગ કેટલી છે? ત્રીસ, તો આપણે એને પુરવઠો કેટલો હતો? ચાલીસ, તો આપણે ત્રીસ વસ્તુ એને આપી શકીએ. તો ત્રીસ અમને ખાલી પેન્સિલથી લખો. આ સત્તરમાં જો નાનામાં નાનો આંકડો વીસ અને માંગ એની કેટલી? ત્રીસ, પણ પુરવઠો કેટલો? પચાસ. તો હવે જો અહીંયા બંને જગ્યા પર ત્રીસ થઈ ગયું, એટલે સમાન વહેંચણી થઈ ગઈ. તો હવે અહીંયા આપણે સેલ ટોટલ કરીએ. ચાલો સેલ ટોટલ કોના માટે કરીએ ખબર? કે આપણે ભાઈ આ સત્તર લઈએ કે આ સત્તર લઈએ? તો ચાલો હું પહેલાં આ આની વાત કરું છું, આ સત્તરની, એટલે કે આમાં નાનામાં નાનો. તો અહીંયા પહેલાં હાલ લખો, પછી અહીંયા સ્તંભ લખો, અહીંયા વચ્ચે પ્લસ. ચાલો જો આ અગિયાર કઈ હારમાં? તો ભાઈ બીજી હારમાં છે. કયા સ્તંભમાં છે? તો જો આ જગ્યા ચોથા સ્તંભમાં છે, તો અહીંયા કેટલા આવી જાય? ચાર ને બે છ. હવે જો આ સત્તર, આ સત્તર કઈ હારમાં? તો ત્રીજી હારમાં. કયા સ્તંભમાં? ચોથા સ્તંભમાં. તો બંને ટોટલ કેટલું? સાત. આ બંનેમાંથી નાનો કોણ? છ, એટલે પહેલાં સત્તર વાળું, બરાબર. તો આપણે પહેલાં એને આપી દેવાનું, આને નહીં આપવાનું. તો અગિયારને છેકીને ત્રીસ લખી દઉં, ત્રીસને છેકીને શૂન્ય, આ ચાલીસને છેકીને કેટલા રહે? દસ. અહીંયા શૂન્ય આવ્યું, ચાલો ઊભી રેખા દોરી દઉં, થઈ ગયું. ચલો હવે જો પેનલ્ટી ફાઈવ આપવાની જરૂરત નથી, કારણ કે હવે જો આટલું જ બાકી છે, આ અઠ્ઠાવીસને સાડત્રીસ, બસ હવે એક જ સ્તંભ બાકી, તો જે બચેલું છે એ આપી દેવાનું હોય. અઠ્ઠાવીસને અહીંયા જો માંગ સાઠ છે, હવે આપણી પાસે દસ જ વસ્તુ, તો અઠ્ઠાવીસને દસ આપી દઈએ, દસને છેકીને શૂન્ય અને આ સાઠને છેકીને પચાસ. તો જો ફ્રેન્ડ સાડત્રીસની માંગ પણ પચાસ આવી ગઈ, આ પચાસ ને આ જેનો પુરવઠો બી પચાસ આવી ગયો, અહીંયા ઝીરો કરી દો. ચલો હવે આપણે કાર્યની વહેંચણી કરી દઈએ. જો ખાસ ધ્યાન રાખજો કાર્યની વહેંચણી કઈ રીતે થશે તે. કાર્યની વહેંચણી. ચાલો જો હવે અહીંયા કાર્યની વહેંચણી જો ફ્રેન્ડ્સ, હવે અમારે નહીં થશે, આપણે જો કુલ ખર્ચ કરી કરવાનો, કયો કુલ ખર્ચથી, એટલે આપણે આમ જ કરવાનો હોય, બરાબર, કારણ કે આમાં જ આપણો કુલ ખર્ચ છે ને, એટલે જીએસટી ને પ્લસ આપણા ખર્ચ તો અંદર સાથે જ છે, એટલે આમાં જ આપણે કરવાનો હોય, બરાબર. ચાલો તો જો અહીંયા પચીસ ગુણ્યા કેટલા કરવાના? ચાલીસ.
જો અહીંયા આપણે કરેલો હતો ને પચીસને છેકીને કેટલા લખેલા હતા? ચાલીસ. ચાલો પછી અહીંયા જો સાતને છેકીને એંસી લખેલા હતા, સાત ગુણ્યા એંસી. પછી જો અહીંયા અઠ્ઠાવીસને છેકીને દસ લખેલા હતા તો અઠ્ઠાવીસ ગુણ્યા દસ. અહીંયા તેરને છેકીને ત્રીસ લખેલા હતા તો તેર ગુણ્યા ત્રીસ, બરાબર છે. પછી જો અહીંયા અગિયારને છેકીને ત્રીસ લખેલા હતા. પછી બીજે કશે છે જો અહીંયા સાડત્રીસને છેકીને પચાસ થઈ ગયું. જો આપણે ગણી લઈએ એક બે ત્રણ ચાર પાંચ છ, છ થયા છે. એક બે ત્રણ ચાર પાંચ ને છ થઈ ગયા. ચલો હવે આનો આપણે સરવાળો કરી દઈએ બધાનો ગુણાકાર કરીને પહેલાં. પચીસ ગુણ્યા ચાલીસ એક હજાર, એંસી ગુણ્યા પચીસ ગુણ્યા પહેલાં ચાલીસ, પછી જો સાત ગુણ્યા એંસી પાંચસો સાઠ, અઠ્ઠાવીસ ગુણ્યા દસ બસો એંસી, તેર ગુણ્યા ત્રીસ ત્રણસો ને નેવું, અગિયાર ગુણ્યા ત્રીસ ત્રણસો ત્રીસ, સાડત્રીસ ગુણ્યા પચાસ અઢારસો પચાસ. ચલો બધાનું ટોટલ કરી દો. જો કેટલો આવે છે તો ચુમ્માલીસ દસ આવે. કેટલો? ચુમ્માલીસ દસ. આ તમારો થઈ ગયો કુલ ખર્ચ, બરાબર છે ફ્રેન્ડ્સ. આ તમારો આન્સર આવી ગયો છે. જો આમાં કંઈ પણ નહીં સમજ પડે તો મને કહેજો અથવા તો સ્પીડ ઘટાડીને જોજો, બરાબર. દાખલો બહુ ઇઝી હતો. ચલો તો હવે આપણે મળશું બીજા નેક્સ્ટ લેક્ચરમાં. જો આપણે એકવાર રિવાઇઝ કરી લઈએ આપણે શું કરેલું છે. આપણે ન્યૂનતમ રીતની રીત કરી નાખી, વોગેલની રીત કરી, mean max max mean mean max પદ્ધતિ કરી, મેક્સ મીન મેક્સ પદ્ધતિ કરી, અસમતોલ માહિતીવાળી પદ્ધતિ કરી, આપણે નફાના દાખલા જોયા, આ આપણો એક ખર્ચવાળો દાખલો જોયો. હવે આપણો લાસ્ટ ખાલી મોદી પદ્ધતિનો એક સ્ટેપ બાકી છે, બરાબર. એના ટોટલ આપણે પાંચ દાખલા કરીશું. આ જો ચોવીસમો દાખલો છે. હવે પચીસથી ઓગણત્રીસ દાખલા છે ને આપણે મોદી પદ્ધતિવાળા કરશું, બરાબર. એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પછી આપણો આ ચેપ્ટર પતી જશે, બરાબર છે ફ્રેન્ડ્સ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે. તમે આમાં બહુ વાર લાગેલી છે મને વીડિયો બનાવતા, એટલે તમે આ ખાસ જોજો, બરાબર. તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ.